બાપે કરી લાડકવાયા પુત્રની હત્યા. દસ વર્ષનો દીકરો કંઈ સમજે એ પહેલા જ દેવાયું ઝેર. સોડિયમ નાઇટ્રેટને પાણી સાથે આપતા બાળકના રામ રમાયા. અમદાવાદના બાપુનગર વિસ્તારથી હચમચાવી દેતી ઘટના સામે આવી છે. પહેલી વખત સાંભળનાર અચૂક કહેશે કે ન હોય, બાપ દસ વર્ષના દીકરાની હત્યા શા માટે કરે અને તે પણ પાણીમાં સોડિયમ નાઇટ્રેટ આપીને? પરંતુ આ વાત સાચી છે. પત્ની મહેસાણા ગઈ અને પિતાએ રચ્યો દીકરાનો ઢીમ ઢાળી દેવાનો ખેલ. છેલ્લા લાંબા સમયથી જિંદગીથી કંટાળી ગયેલો બાપ હવે દીકરાને આ જિંદગી નથી આપવાનું વિચારે છે. પોતે કાઢેલી જિંદગી દીકરો જીવે તેના કરતાં મરી જાય તે વધુ યોગ્ય લાગે છે. પહેલા દીકરાને મારી પોતે આત્મહત્યા કરવાનું નક્કી કરે છે. હૈયા પર પથ્થર મૂકી દસ વર્ષીય બાળક ઓમને ત્રીસ ગ્રામ જેટલું સોડિયમ નાઇટ્રેટ પાણીમાં ભેળવીને પીવડાવી દેવામાં આવે છે. બાપે આપેલું પાણી દીકરો ઓમ ગડગડ પી જાય છે. આ સમયે બાળક ઓમની હોજરી સંતોષાય છે, પરંતુ થોડા જ સમયમાં સોડિયમ નાઇટ્રેટ અસર બતાવવાનું શરૂ કરે છે. જોત જોતા બાપ સામે દીકરો મૃત્યુ પામે છે. હવે વારી હતી પિતા કલ્પેશ ગોહિલની, પરંતુ દીકરાને મરતો જોઈ પોતે આત્મહત્યા કરવાની હિંમત જ કલ્પેશ ન કરી શક્યો.
મને ગમે ત્યારે મારી આજુબાજુ ચાર પાંચ માણસો ઊભા હોય તોય મને જાણે મને મારશે એવો એને એક પ્રકારનો ડર ફીલ થતો હતો અને એના કારણે એવી માનસિકતા હતી કે ભાઈ, મારે જીવવું નથી. અને એની પોતાની માનસિકતાને કારણે એ કે છેલ્લા બે અઢી વર્ષથી એવું વિચારવા લાગેલો કે હું તો આવી જિંદગી જીવું છું, પણ મારા મારા બાળકોએ પણ જો એમનામાં પણ એને પોતાના જેવા લક્ષણો દેખાતા હતા. એટલે એણે એવું વિચાર્યું કે મારા બાળકો પણ આ રીતે મોટા થઈને આ રીતે જિંદગી જીવે એના કરતાં હું બાળકો સાથે સુસાઇડ કરીને મરી જઉં. અને આ રીતે એણે એના દીકરાને એક ઝેર આપી અને મારી નાખેલો છે.
આજે બાપ જીવતો છે પરંતુ દીકરો નહીં. જિંદગીમાં ખરાબ સમય કોને ન આવે, પરંતુ દરેક સમય અને મુશ્કેલી કાયમ રહેતી નથી. સમગ્ર કેસમાં એ દીકરાનો શું વાંક? સંવાદદાતા અતુલ તિવારીનો અહેવાલ, Gujarat Tak, અમદાવાદ.